મારે બીજા કશા સ્પોર્ટ્સમાં જવું નથી પણ ક્રિકેટ જ રમવું છે. તો નાનપણથી એવી કઈ ઈચ્છા તને થઈ હતી અથવા તારા કુટુંબીજનોમાંથી કોણે, જેમ મેં પહેલાં હરમિત દેસાઈની વાત કરી કે મેં એને એનામાં પારખી લીધેલું કે નોટથી એ પિંગ પોંગ બોલ રમતો હતો અને મને થયું કે આ ટેબલ ટેનિસ માટે આ દીકરો એકદમ ફિટ છે. તો સૌથી પહેલી પ્રેરણા તને કોણે આપી કે શેરી ક્રિકેટ તો બધા જ રમે છે, પણ આ રીતની ટ્રેનિંગ પદ્ધતિસરની લેવાનો કેવી રીતે વિચાર આવ્યો?
વિચાર તો પપ્પાએ અપાવેલો હતો.
બરાબર.
એમાં નાનો હાલતા શીખ્યો ને ત્યારથી હું રમું છું. પહેલાં ધીમે ધીમે પપ્પાએ શીખવાડવાનું શરૂ કર્યું. પહેલાં તો એકેડમીમાં એડમિશન લેવા જતા ને તો એ લોકો ના પાડી દેતા, ઉંમર નાની છે એમ કરીને. પછી ધીમે ધીમે પપ્પાએ શીખવાડવાનું શરૂ કર્યું. પછી જેવી રીતના ઉંમર બની ને એવી રીતના એકેડમી શરૂ કરી દીધી.
એ તારી એકેડમીનું નામ બોલ ને તારા કોચનું નામ બોલ.
મારી એકેડમીનું નામ YSC youngster academy હતું. સરનું નામ રાકેશ પંચાલ હતું. સૌથી પહેલી એકેડમી મેં એ જોઈન કરી હતી.
એના પપ્પા વિશેની હું તમને થોડીક વાત કરી દઉં. એ પણ ક્રિકેટર છે અને એ આટલા આમ નાની ઉંમરમાં એટલા બધા પ્રસિદ્ધિ નથી પામ્યા, પણ એટલું હું તમને ચોક્કસ કહી દઈશ કે એ સ્પોર્ટમાં આગળ હતા, એટલે જે કોલેજ લેવલે સ્પોર્ટ કોટાની અંદર જે કોલેજમાં એડમિશન લેવાનું હતું ને, એ અત્યાર સુધી જેટલું ભણ્યા એટલું સ્પોર્ટ કોટાની અંદર જ એમને એડમિશન લઈને તે ભણ્યા છે. એટલે તમે આવી કોઈ રમતની અંદર જ્યારે તમે ખૂબ જ સારી પ્રસિદ્ધિ મેળવો છો ત્યારે કોલેજમાં આની સ્પોર્ટ કોટા માટેની જગ્યા હોય છે અને એ જગ્યામાં આપણને એડમિશન મળતું હોય છે. એના પપ્પા એ રીતે આગળ વધ્યા છે. એટલે અત્યારે પણ આપણે સમજી લો કે અહીંયા ડીડી સ્પોર્ટ જે મેદાન છે કે અન્ય મેદાનો છે ત્યાં અમ્પાયરિંગ માટેનું પણ કાર્ય કરે છે, બરાબર? એટલે આમ કહીએ તો એના લોહીની અંદર જ ક્રિકેટ રેળાયેલું છે, બરાબર? એટલે એનામાં આ ગુણ એના પપ્પાના ક્રિકેટરના આવ્યા છે.
તો ક્રિકેટમાં તારા પંચાલ સર, તેણે ટ્રેનિંગ માટેનો કયો સમય પહેલાં તને આપ્યો અને ક્રિકેટની ટ્રેનિંગ કઈ રીતે આપવાની શરૂઆત કરી? કારણ જનરલી એવું હોય છે કે ક્રિકેટમાં સીધું બેટ કે બોલ નથી પકડાવતા, પરંતુ એના માટે તમારી ફિટનેસ ખૂબ અગત્યની હોય છે. તો એના માટે તમારું જો મેદાન હોય તો મેદાનમાં તમારે 8થી 10 રાઉન્ડ મરાવે, થોડીક યોગની પ્રેક્ટિસ કરાવે, જમ્પિંગ કરાવે, જુદી જુદી, કારણ કે આપણે માત્ર બોલિંગ કે બેટિંગ ક્રિકેટમાં નથી હોતું, પરંતુ આપણે ફિલ્ડિંગ પણ કરવાની હોય. તમે બધા ટીવી પર જોયું હશે વન ડે કે ટી20માં કે કઈ ચપળતાથી લોકો કેચ પકડે છે. તો આ બધી ટ્રેનિંગ તને કઈ રીતે આપણા સુરત લેવલ પર આપવામાં આવે છે તમારા કોચ દ્વારા?
પહેલાં તો આપણે એકેડમી જોઈન કરવી ને તો એ લોકો પહેલાં આપણી ફિટનેસ જ જોવે.
હમ
ફિટનેસ જોઈને આપણને નક્કી કરે કે આ જુનિયરમાં રહેશે કે સિનિયરમાં, અને પછી ફિલ્ડિંગ જોઈએ ને પછી એ લોકો ધીમે ધીમે આપણને હરખું આમ રમાડતા, આમ ડિફેન્સ ને એવું બધું શીખવાડે.
હમ હમ.
પછી તમે એમાં થઈ જાઓ એટલે તમને બોલિંગ ને એવું બધું તમને શીખવાડી દે એ લોકો.
અચ્છા, હવે તને ક્રિકેટના ગ્રાઉન્ડની ફિલ્ડિંગ વિશે ખ્યાલ છે કે ફર્સ્ટ સ્લીપ કોને કહેવાય, સેકન્ડ સ્લીપ કોને કહેવાય, મિડ ઓફ કોને કહેવાય, મિડ ઓન કોને કહેવાય, તો આ બધાને એનાથી અજાણ છે. તે ક્રિકેટનું ગ્રાઉન્ડ છે, બરાબર? તો તેમાં ખાલી ગ્રાઉન્ડનો અભ્યાસ આપણે કરવો છે, તો ને એ અભ્યાસ પહેલાં આપણે કરવો પડે તો આપણને ખબર પડે કે હું પોતે કઈ પોઝિશન પર બોલ અટકાવી શકીશ અથવા કેચ પકડી શકીશ. ઘણા ફિલ્ડરો તમે જોયા હશે, એ માત્ર સ્લીપના જ હોય, કોઈ મિડ ઓનનો હોય, કોઈ મિડ ઓફનો, કોઈ લોંગ ઓન હોય, કોઈ લોંગ ઓફનો ખેલાડી હોય, તેને ત્યાં જ ઊભો રાખે કે ગમે એટલો ઊંચામાં ઊંચો કેચ કેમ નહીં હોય, કોઈ દોડીને પકડે, પકડે ને પકડે. તો આ પ્રકારની દરેકની 11 જે ટીમ હોય તો 11 11 જણાની આ ટીમ હોય, તે એક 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 ખેલાડી એક એક પોઝિશન માટેના એક્સપર્ટ હોય. બધા વિકેટ કીપર ન હોય, પણ વિકેટ કીપરની બી અલગ ભૂમિકા હોય છે અને એનું સ્થાન ટીમમાં ખૂબ જ મજબૂત હોય છે. તો આ ક્રિકેટના ગ્રાઉન્ડ વિશે અને થોડીક એના વિશે માહિતી આપો.
ક્રિકેટના ગ્રાઉન્ડ વિશે તો આપણે તો અત્યારે તો આપણને જે રમવા મળે ને એ તો ધૂળિયું જ ગ્રાઉન્ડ મળે અમને. હજી ઉપર લેવલે રમીને તોય તે તમને ખાલી એમાં પીચ મળે, બીજું કાંઈ ન મળે. એમાં આપણે પડ્યા હોય તો આ બધું છોલાઈ જાય. હજી અમારે એવું થાય છે. એમાં અમને ગ્રાઉન્ડ બહુ ઓછા મળે રમવા માટે. અને જે સ્લીપમાં તો ખાલી બેટ્સમેન જ ઊભા રહે કે એ લોકોને વાગે ને તો એ લોકો બેટિંગ કરી શકે, પણ અમે બોલર જે ઊભા રહે ને તો એને આંગળી પર વાગે ને તો બોલિંગ ન કરી શકે. એટલે એ લોકો બેટ્સમેનને તે સ્લીપમાં વધારે ઊભા રાખે. અને જે ફાસ્ટ બોલર હોય એ મિડ ઓફ હોય કે એ લોકોને આ પછીના એન્ડથી ઓલી બાજુથી ઓવર નાખવાની થઈ હોય એટલે આ બાજુથી એ લોકોને ઓછું ભાગવું પડે.
તું પોતે અંડર 14માં સિલેક્ટ થયો, તો એ સિલેક્શન કરવામાં કેટલા તારી સાથે સ્પર્ધકો હતા? 15-20, એમાંથી તારું જ્યારે સિલેક્શન થયું તો તારી કઈ એવી સ્પેશિયલ એબિલિટી છે કે હું સ્લીપમાં ભરીને કેચ પકડી શકું અથવા હું બોલિંગ કરી શકું, તો હું બોલિંગ કેવા પ્રકારની કરું? ને અત્યાર સુધી એવી કઈ મેચ છે કે જેમાં તે મેક્સિમમ, જો તું બોલર હોય તો મેક્સિમમ તે વિકેટ લીધી, અને એવી કઈ મેચ છે કે જેમાં તે મેક્સિમમ રન કર્યા?
હા,
એક અનુભવ મેચનો.
આ મેચમાં તો અમારે તો હું તો સ્પિનર છું, એટલે અમારે પહેલાં ભાવનગરમાંથી સિલેક્શન થયું. 450 જણા હતા, એમાંથી પહેલાં 100 લીધા. 100 પછી સાંજે પાછા બોલાવ્યા હતા, એમાંથી 36 લીધા. 36માંથી દિવાળી પછી જ તે હમણાં ત્યારે એમાંથી 28 લીધા. 28માંથી 21 કર્યા. એમાંથી અમે જીતા ને ભાવનગરમાં ત્રણ મેચ, એટલે અમારે રાજકોટ જવાનું થયું. એમાંથી 16 લઈ ગયા, ચાર સ્ટેન્ડ બાય એમ લઈ ગયા. એમાંથી જે આખી સૌરાષ્ટ્રમાં 20 ડિસ્ટ્રિક્ટ હતી ને, એમાંથી 45 જણાને બોલાવ્યા જેને સારું કર્યું હોય ને ડિસ્ટ્રિક્ટમાં. એમાંથી પછી 28 પાછા કર્યા આખા સૌરાષ્ટ્રમાંથી. સૌરાષ્ટ્રમાંથી 20 કર્યા ને એમાં હું આવ્યો. ને એક અમારી ભાવનગર, આમ અમારે ભાવનગર ડિસ્ટ્રિક્ટમાંથી રમ્યો હતો ને, ભાવનગર રૂરલ આવે, એ આખી ગામડાની ટીમો આવે, અમારી ડિસ્ટ્રિક્ટની ટીમો આવે. એમાં મેં 8 વિકેટ લીધી હતી. મારી સારા મારી અનુભવની મેચ હતી.
10માંથી 8 વિકેટ એણે લીધી. હવે એમાંથી તે 8માંથી ક્લીન બોલ્ડ કેટલા કર્યા, એલબી કેટલા કર્યા અને કેચ કેટલી?
ચાર ચાર બોલ્ડ કર્યા, બે સ્લીપમાં કેચ આપ્યા અને એક એલબી. મને નથી યાદ આવે.
અને તું સ્પિનર તરીકે તારું છે, તો સ્પિન બોલિંગ રબરના બોલથી, ટેનિસના બોલથી કે આપણા જે ક્રિકેટર રમે છે તે બોલથી?
લેધર.
સાંભળો, આ જે બોલ જે કીધા ને એમાંય તે અલગ અલગ હોય. સિઝનનો તો પછી આવે, બરાબર? એનો એક હાથ ઉપર આવ્યો તો આનો એનો લેક્ચર કરી નાખો.
એણે પ્લાસ્ટિકના બોલથી એ કે.
પહેલાં તો નાનો હતો ને ત્યારે પ્લાસ્ટિકના બોલથી શરૂ કરી હતી ધીમે ધીમે, પછી ટેનિસનો બોલ, પછી સિઝનનો બોલ. જેવી રીતના જેમ ઉંમર બને ને, જેમ વાગતા આપણને ઓછા થાય ને, એવી રીતના આપણને એ લોકો બોલો કેચ અલગ અલગ કરાવે બોલથી.
અને સીમર ફાસ્ટ બોલિંગ કરવી હોય તો ફાસ્ટ બોલિંગ વાળાને ક્યારે આપણે બોલિંગ આપે અને સ્પિનરવાળાને ક્યારે આપે?
બોલમાં તો વધારે તો ફાસ્ટરને જ આપે કે સ્વિંગ થાય વધારે બોલ, એટલે એ સ્વિંગ થાય એટલે મારવા જાય તો સ્લીપમાં કે કેચમાં કેચિંગ કવર પર આપી દે, બોલ સ્વિંગ થાય. સ્પિનરને તો જૂના બોલ 15 15 15 16 ઓવર પછી સ્પિનરને બોલ આપે.
હવે તમારામાંથી આને ક્રિકેટને લગતા મેં કહું ને, આ થોટ પ્રોસેસ છે. તમને કોઈને હવે પ્રશ્ન થાય કે આ લેવલ પર એણે શું મહેનત કરવી જોઈએ કે જેથી કરીને એક દિવસ આપણે આને ટીવી પર રમતા જોઈએ અને આજનો દિવસ એ પણ યાદ કરશે કે મારો પહેલો ઇન્ટરવ્યૂ આ રીતે શાળામાં લેવાયો હતો. તો તમારે કોઈ આને પ્રશ્ન પૂછવા હોય તો પૂછી શકો છો. અંદર અંદર એકબીજાને નહીં પૂછતા. તમને અંદર આટલી વાત પતી, તમને થયું કે મારે શું કરવું જોઈએ? ઓકે, બસ આપણે આમાં જ બહુ હોશિયાર છીએ આપણે.